નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં અપર એર સર્ક્યુલેશન સક્રિય, વીજળીના કડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તો જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે રાજ્યમાં એક તરફ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે તો બીજી તરફ ક્યાંક વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે વરસાદને લઈ આગાહી કરી છે કે રાજ્યમાં હવે ધીરે ધીરે વરસાદનું જોર ઘટશે. જો કે આજે રાજ્યમાં વરસાદને લઈને યલો એલર્ટ અપાયું છે. તો જ્યાં મિત્રો, ઉત્તર પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે, તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.